સ્વાગત છે તમારો ચારણના ચોરામાં. ચારણનો ચોરો એટલે જાગૃતતા ને એકતા, જાગો અને જગાવો. જે ખોટું કરે છે, જે ખોટું કરાવે છે, એનો વિરોધ કરે છે ને કરતો રહેશે. તો હાલ આપણે ઉપસ્થિત છીએ લાઈવ. આપણી જે લડાઈ છે, આપણા સાથે જે અન્યાય, અત્યાચાર અને અતિશય, અતિશય, અતિશય જે આપણી માથે દુઃખ આપવામાં આવે છે, એવા રાજકીય લોકો, સિસ્ટમના લોકો, ન્યાયતંત્ર, પોલીસ પ્રશાસન, આમાં બધાનો દોષ છે. આમાં કોઈ એક ઉપર આપણે દોષ ઢોરીએ એ પણ વ્યાજબી નથી. આમાં બધાનો દોષ છે. તો આમાં બધાનો દોષ છે એનું કારણ એ છે કે આપણું રાજકારણ એટલી હદે નબળું પહોંચી ગયું છે કે પોતાના ફાયદા માટે દેશ ભલે બરબાદ થાય, સમાજ ભલે બરબાદ થાય, ભલે જાનહાનિ થાય, ભલે જે પણ થવું હોય પણ થાય, પણ એ લોકો ફક્ત ને ફક્ત પોતાના ફાયદા સિવાય કાંઈ નથી જોતા. એટલે આપણે સ્વાભાવિક છે, આપણું દુઃખ આ વ્યક્ત કરવું પડે છે. કેમ હવે ક્યાં જવું? હવે આપણે હિન્દુસ્તાન મૂકીને જવાનું ક્યાં? આપણું કોઈ સાંભળે એમ ના હોય, આપણે ન્યાય ન મળે. ન્યાય એટલે વસ્તુ એવી છે કે ન્યાય દરેકનો અધિકાર છે. તમે જો ન્યાય ન અપાવી શકતા હો ને ન આપી શકતા હો, તો તમારે તમારી જે પણ ગાદી હોય, જે પણ સ્થિતિ હોય, જે પણ તમારી ખુરશી હોય, જે પણ તમારી જવાબદારી હોય, ત્યાંથી તમારે હટી જવું પડે. જો તમારી પાસે કોઈ વ્યક્તિ, કોઈ બી સમાજનો વ્યક્તિ હોય, ન્યાય માટે આવે ને તમે ન્યાય ન અપાવી શકો, તો તમારી સિસ્ટમને, તમારા પાવરને, તમારી ખુરશીને ધિક્કાર કહેવાય. ન કહેવાય? ધિક્કાર છે તમારી ખુરશીઓને. તમે રમો, રાજકારણ રમો, એના હારે અમારે કાંઈ વાંધો નથી, પણ રાજકારણ તમે એટલી હદે પણ ન રમો કે બલીના બકરા બીજાને બનાવવા અને કામ બધું તમારે કરાવવાનું. આ અહીં નહીં ચાલે. તમે જે પણ સ્થિતિ પર હો, તમે ગમે એવડા મોટા વ્યક્તિ હો, મને એનાથી એક ટકો પણ ફેર નથી પડે એમ હો. 1 ટકો તો હજી આગો રહી જાય, 0.1 ટકો ફેર નથી પડે એમ.
તો મિત્રો, આ સિસ્ટમ સામે હું સવાલ આજે કેટલા સમયથી આ ઉઠાવું છું અને ઉઠાવતો રહીશ અને આ સિસ્ટમને બદલવાના પ્રયત્ન હું કરું છું અને કરતો રહીશ. તો તમને બધાને ખબર છે કે મેં મારું આંદોલન અત્યારે હાલ મોકૂફ રાખ્યું છે. કાલે સોમવાર છે. કાલની સ્થિતિમાં કાંઈ પણ હવે આગળ આપણે કરી શકીએ છીએ, કેમ કે કાલથી બધી કચેરીઓ ખુલી જશે, બધા અધિકારીઓ આવી જશે. આપણે એફઆરઆઈ સાંસદ શ્રી પૂનમબેન માડમ તથા હમીર બારાડી ગેંગ ઉપર કરાવવાની છે. જે આપણે પોલીસને કીધું તો પોલીસ અત્યારે પાછી પેની કરે છે. શું કરે? પોલીસ પણ આમાં મજબૂર છે. પોલીસ પણ અત્યારે ક્યાંયની નથી રહી. પોલીસને પણ આપણો આ દેશના દુર્ભાગ્ય જુઓ, આપણા દેશનું આ દુર્ભાગ્ય છે કે જે લોકોને કામગીરી કરવી છે, પોલીસ પ્રશાસનને કામગીરી કરવી છે, પણ તે છતાં નથી કરી શકતા, તો આ મજબૂરી કેટલી? આ તમે વિચાર તો કરો કે એ લોકોને કામગીરી કરવી છે તે છતાં કરી નથી શકતા, તો આ સિસ્ટમ આપણી કેટલી નબળી, આ રાજકારણ આપણું કેટલું નબળું. આ હકીકત છે હો. સાવ આ દૂધનું દૂધ ને પાણીનું પાણી છે. આમાં એક પણ શબ્દ જો તમને લાગતો હોય કે મારો ખોટો છે તો મને પાછો આપજો, હું હસતા હસતા સ્વીકારી લઈશ. પણ હવે ખેલ શરૂ થયો છે તો હવે આ ખેલનો અંજામ કાંઈક તો લાવવો જોશે ને ભાઈ. આમ નામ કેવી રીતે આપણે ખેલનો સમાપ્ત કરીએ? પૂર્ણ વિરામ આમ નામ તો ન લઈ આવી શકીએ ને. આનો અંજામ કાંઈક પણ હશે. અને ફરી એક નિવેદન પોલીસને કરું છું કે હાથ જોડીને કે તમે હવે હમીર બારાડીનો જીવ બચાવો, એનો જીવ જોખમમાં છે. તમને હવે હમીર બારાડીનો જીવ જોખમમાં છે, તમે બચાવો. કેમ કે બલીનો બકરો ઈ છે, એના થ્રુ બધું લિંક છે. અને એ કયા ગામનો છે? એક જ મિનિટ હો, એક જ મિનિટ મિત્રો, ચાલુ રાખજો. હવે મુદ્દો આજનો ગંભીર એ છે કે અનુસૂચિત જાતિને જે ગામે બહિષ્કાર કર્યો હતો, જે ગામ આજે કેટલા સમયથી એનો બહિષ્કાર કરે છે, કેટલા સમયથી આજે ત્રાસ આપે છે, આ હમીર બારાડી એ જ ગામનો છે. અને હમીર બારાડી કોનો માણસ? સાંસદશ્રીનો. તો હમીર બારાડી આ માર્કેટમાં આવ્યો છે હમણાં કેટલા દિવસ થયા? 25થી 30 દિવસ થયા. કેટલા દિવસ થયા? 25થી 30 દિવસ થયા માર્કેટમાં આવ્યો. અને હમણાં જ તમે મીડિયામાં જોયું હશે, હું તમને ફરી દેખાડું કે એ જ ગામના બધા ગામ લોકોએ અનુસૂચિત જાતિના લોકોનો બહિષ્કાર કર્યો છે. શું ન્યા પણ આ રાજકારણ કર્યું છે? હમીર બારાડીએ ન્યા પણ આ સિસ્ટમ ઉપાડી છે કે ગામમાં બધું હેરોફેરો કરી દીધો છે? તો આ એક વિચારવા જેવી, સમજવા જેવી, મુદ્દાની મહત્વની ને આપણા હિન્દુસ્તાનના દરેક નાગરિકને, અનુસૂચિત જાતિના લોકોને તથા દરેક નાગરિકને લગતી આ વાત છે. તો હું તમને પ્રથમ દેખાડું કે મારું કોઈ મૌખિક નથી, આ પુરાવા સાથે. જો આ એક ભાઈએ જે ઉપલેટામાં ફરિયાદ કરી છે, આ ઉપલેટામાં મેં આમાં મૂક્યું છે, તમે આ ફેસબુકમાં મારી તમે જે ઉપલેટામાં ભાઈએ ફરિયાદ કરી છે એમાં લખ્યું છે કે મારી રીતે થોડા સમયની તપાસ કરી તો મને જાણવા મળેલ કે હમીર કારુભાઈ કંડોરિયા છે અને તેઓ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના પટેલકા ગામના વતની છે. કયું ગામ? પટેલકા. તો પટેલકા ગામ કયું? હવે હું તમને બીજું દેખાડું.
દેવભૂમિ દ્વારકામાં દલિત સમાજ સાથે ભેદભાવની ઘટના સામે આવી. અહીં કલ્યાણપુરના પટેલકા ગામે દલિતોનો સામાજિક બહિષ્કાર કરાયો. દલિતોને ગામમાં મંદિર અને દુકાનમાં પ્રવેશ ન અપાતો હોવાનો આરોપ લાગ્યો છે. બંધારણીય અધિકારનું હનન થતું હોવાનો દલિત સમાજે આરોપ લગાવ્યો છે. ભીમ આર્મી અને દલિત સમાજમાં ભારે રોષ જોવા મળ્યો. 10મી ઓક્ટોબર સુધીમાં સમાધાન લાવવા દલિત સમાજે માંગ કરી છે. જો સમાધાન નહીં થાય તો રાષ્ટ્રપતિ સમક્ષ રજૂઆત કરાશે. 11મી ઓક્ટોબરે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારકાની મુલાકાતે આવવાના છે, ત્યારે દલિત સમાજ આ અંગે રજૂઆત કરશે.
આજરોજ દેવભૂમિ દ્વારકાના જિલ્લાના એક કલ્ય પટેલકા ગામ છે, જ્યાં વર્ષોથી હાલી રહેલી આ પ્રથા, જે દલિતોને કોઈ જાતના હક અધિકારો આપવામાં આવતા નથી, તો ભારતના બંધારણના આર્ટિકલ 15નું અહીંયા ઉલ્લંઘન થાય છે. તો અમે પ્રશાસનને કહેવા માંગીએ છીએ કે કેટલા દિવસો, કેટલા વર્ષો થયા જ્યાં પ્રશાસન કોઈ જાતનું જોતું નથી. તો
કે અમારે ત્યાં અહીંયા દલિત સલમ સમાજના જે લોકો છે એમનો જે હક છે, બંધારણના નિયમ મુજબના હક જે છે તે અમને કોઈ મળતા નથી. અમારે અહીંયા આભડછેટ બહુ છે, બરોબર? જેમ કે બાલ દાઢી ન કરવા, પછી દુકાનમાં પ્રવેશ નહીં અને નાસ્તાની કોઈ લારી હોય એમાં પ્રવેશ નહીં. એ એને નાસ્તો અમારે કરવો હોય તો એ પડીકામાં બાંધીને ઘરે લઈ જવું પડે. એટલે આવા અસંખ્ય મુદ્દાઓ છે.
ત્યાં દલિત સમાજને અલગથી બોલાવીને એની મિટિંગ લેવામાં આવી. ત્યાર પછી ગામ લોકોની મિટિંગ બોલાવી, એમની પણ મિટિંગ લેવામાં આવી અલગ બોલાવીને અને બંનેને સમજાવ્યા. ત્યાર પછી એક સંયુક્ત મિટિંગ લેવાનું આયોજન કર્યું, પણ ત્યાં મોડું થઈ ગયું હતું અને દલિત સમાજ એવું કહેતા હતા કે અમારા જે વડીલો છે બહારથી આવવાના છે, એ લોકો આવે ત્યાર પછી આપણે મિટિંગ કરશું.
તો આ શું છે? આ ટાર્ગેટ કરવામાં આવે છે? આમાં કોઈ રાજકારણ છે? આ શું છે? આ કેટલી હદે આ માનસિકતા, આ તમે વિચારી શકો છો. આપણો દેશ અખંડ છે, આપણે આઝાદ છીએ એવું આપણે ખાલી કહેવામાં આવે છે, પણ શું ખરેખર આપણે આઝાદ છીએ? આઝાદ છીએ તો કઈ રીતે છીએ જરીક મને તમે બધા સમજાવજો. આઝાદ જો તમને બધાને એમ લાગતું હોય કે આપણે આઝાદ છીએ તો પ્લીઝ મને હેલ્પ કરજો કે આપણે આઝાદ છીએ. મને નથી લાગતું કે આપણે આઝાદ છીએ, આપણે હજી ગુલામ છીએ. કોના છીએ ગુલામ? આવા સિસ્ટમ માટે જે બેઠા છે, આપણી સિસ્ટમ જે ચલાવે છે એ લોકોના. શું કામીને ભાઈ તમે અમને ટાર્ગેટ કરો છો? અમે સાચું બોલીએ એની તમે સજા આપો છો? શું સાચું બોલવું એ ગુનો છે? આ હિન્દુસ્તાનમાં બંધારણમાં ક્યાંય એવું લખ્યું છે કે ભાઈ તમે સાચું બોલશો તો તમારી માથે ગુનો દાખલ થશે, તમે ગુનેગાર કહેલાશો? છે સાહેબ ક્યાંય એવું લખેલું તો મને દેખાડો, એટલે મને ખબર પડે ને કે સાચું બોલવું આપણા હિન્દુસ્તાનમાં ગુનો છે. અહીં હજી વર્ષો વીતી ગયા, દુનિયા ક્યાંના ક્યાં પહોંચવા માંડી અને હજી અમુક આવી વિચારધારા સાથે જોડાયેલા લોકો અને જાહેરમાં મન ફાવે તેવી ગાળો બોલે. કેના ફટકે? તો કે સાંસદશ્રીના ફટકે. સાંસદશ્રીનો માથે હાથ છે, એ સાંસદશ્રીના માથે આશીર્વાદ છે. તો સાંસદશ્રી તમે એટલું કામ કરો ખાલી કે તમારા જેટલા ગુંડા છે ને મારી સામે મોકલી દો. હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે તમારા જેટલા પણ ગુંડા છે ને એકી સાથે મારી સામે મોકલી દો, એટલે આ કાયમની લપ આપણે મટે. એક કામ પૂરું થાય ને ભાઈ લડી લઈ. હવે હું મરી ગયો તો મને ક્યાં ચિંતા છે? હું મરી જાઉં એની મને ચિંતા નથી, પણ હું મરીશ તો તમારા જેટલા ગુંડા છે એ બધાને સાથે લઈને મરીશ. એકલો શું કામીને મરું ભાઈ? અને તમારી ઉપર ફરિયાદ દાખલ હું કરાવવાનું છું, એમાં હાલશે જ નહીં. પછી તમે પોલીસને ગમે એટલી રોકો, તમે સરકારને ગમે એટલી રોકો, તમે જેટલું જ્યાં રોકવું હોય ત્યાં રોકો. જેમ તમે આ રોકશો એમ આ મોટોમાં મોટો મુદ્દો આગળમાં આગળ વધતો જશે. હું મારી રીતે પ્રયત્ન સતત ચાલુ રાખીશ અને તમે બધા એનાથી વાકીફ છો. આ સિસ્ટમના લોકોને બધાને ખબર છે કે Charan no choro બોલે છે એ વાત ઉપર આવીને ઊભે છે. 2-4 દિવસ મોડાવેલું થઈ શકે છે પણ આવીને ઊભશે.
આ કદાચ જો આપણા સાંસદશ્રીને ખ્યાલ ન હોય તો હું એનું ધ્યાન આ દોરવી દઉં. સાંસદશ્રી આજે ખંભાળિયામાં આવ્યા છે એ પણ મને માહિતી છે. આવો, તમારો જિલ્લો છે, તમારું ગામ છે, ગામનું સારું કરો, કલ્યાણ કરો, પણ ગામને, દેશને, જિલ્લાને બરબાદ કરવાની કોશિશ બિલકુલ ન કરતા. આ વિનંતી તો વિનંતી, ચેતવણી તો ચેતવણી. એમાં હવે તમારે બહુ સાવચેત રહેવાની જરૂર છે, સાવચેત તમે રહેજો. હવે આ એથી આગળ હું તમને કહું, મારા કુળદેવી ખોડિયારમાં, અમારા પરિવારના કુળદેવી છે ખોડિયારમાં. તો મિત્રો, જામનગર તમે ગયા છો ને બધા, ખોડિયાર કોલોનીમાં તમે જાઓ એટલે ખોડિયારમાંનું મંદિર ત્યાં આવે. આવે છે કે નથી આવતું? આવે છે ને? તમે ક્યારેક દર્શન પણ કર્યા હશે, કદાચ તમે મંદિરે દર્શન કરવા નહીં ગયા હો, ત્યાંથી નીકળ્યા હશો તો તમે મનમાં તો માતાજી ખોડિયારમાંનું નામ લીધું જ હશે. તો હવે જો ખોડિયારમાંનું મંદિર એ રોડમાં કપાય છે, તો આજે ઓલા મીડિયાવાળા છાપાવાળાના બની ગજેરાનજી કહે છે રોડ ત્યાં સાંકડો થઈ ગયો, એ કેમ નો કપાણો? કોના કહેવાથી નો કપાણો? શું કામીને નો કપાણો? ખેડૂતની જમીન આવતી હોય, સરકારી રોડ ત્યાંથી નીકળતો હોય તો કપાત થાય. વેપારીની દુકાન હોય, સરકારી રોડ આવતો હોય તો કપાત થાય, જંત્રી ભાવ મળે. ગરીબના ઝૂંપડા, ગરીબના મકાન કપાત થાય, એને તો કાંઈ જંત્રી ભાવ ન મળે હો, એને કાંઈ જંત્રી બંત્રી ભાવ એને ન મળે. પછી મંદિર મસ્જિદ આવતું હોય તો રોડમાં કપાત થાય, ડિમોલેશન થાય. તો અહીં મેહુલ સિનેમા પાસે કેમ નહીં? આ સિસ્ટમ માટે સવાલ આપણે શું કામ ઊભો ન કરીએ? એટલે શું હિન્દુસ્તાન તમે વેચાતો લઈ લીધો છે એવું તો નથી ને? અને જો હિન્દુસ્તાન તમે વેચાતો લીધો છે તો કેટલામાં લીધો છે એ જાહેર કરો, એટલે અમને ખબર પડે ને કે તમારી પાસે આટલો બધો પૈસો આવ્યો ક્યાંથી કે તમે હિન્દુસ્તાનને ખરીદી શકો, સરકારને ખરીદી શકો. અમને ખબર તો પડવી જોઈએ ને ભાઈ. અહીંયા ખેડૂત ચારે બાજુ રાળી દે, વેપારી તો કે રાળી દે, તો કમાય છે કોણ? આમાં કમાણી કોને છે? કંપની અને બીજા નેતાને, સાંસદને, ફલાણા દીકરા. તો હવે આપણે આ વિચારો તો ખરા. માણસ અત્યારે ફૂટપાથ માથે સૂઈ છે ભૂખો, ખાવા એને બિચારાને માગી માગીને અમુક ખાય છે. એની માંડ માંડ ઝૂંપડું બાંધ્યું હોય તો એને આમ ચપટી વગાડીને કાઢે, હાલે નીકળ. ચપટી વગાડીને કાઢવા આ લોકોને જરૂર છે. કેવાને આવાને કાઢવાની જરૂર છે. કેમ કે આ લોકો એવી માનસિકતા ધરાવે છે, આપણા દેશને એટલો ખોખલો કરે છે, આપણા દેશને એટલો લૂંટે છે કે કદાચ એટલો તો અંગ્રેજોએ નહીં લૂંટતો હોય.
અંગ્રેજો ટાણે આપણે હાજર નહોતા, પણ આપણે આ બધું જોઈ છીએ તેમ લાગે છે કે કદાચ આટલું બધું તો અંગ્રેજોએ નહીં લૂંટ્યું હોય હો. મને નથી લાગતું કે અંગ્રેજોએ એટલું બધું લૂંટ્યું હશે. આ લોકો તો એટલું બધું લૂંટે છે, જેને આપણે માં કઈ ગૌ માતા, હે, આમ પગે પડીએ, ગૌમૂત્રનું ચરણામત લઈએ, તિલક કરીએ, આરતી ઉતારીએ. માં, માનો શબ્દનો તમને અર્થ ખબર છે ને? હે ઓ રાજકીય નેતાઓ, આગેવાનો, માના અર્થનું તમને ખબર છે? તો જેને માં કહેતા હોય, તમે આવો જો માં કહેતા હોય એનું પૂરું તમે કરી દો છો. અમુક તમે અનાથ આશ્રમ જોયા હશે કે ઘણા એ વ્યક્તિ જે પોતાના માતા પિતાને અનાથ આશ્રમમાં મૂકી આવે, એની માથે બધા ધિકાર છે, ધિકાર છે, એવી ઠપકાર બધા લોકો દ્વારા કરવામાં આવતી હોય છે. તમને બધાને ખ્યાલ છે ને? તો મિત્રો, આ લોકોને કેટલું ધિક્કાર કરવું જોશે આપણે કે આ લોકો માટે, આપણી ગૌ માતા માટે તો અત્યારે પૂરી ખાવા પીવાનું, હવે એમાં જો ખાવા પીવાની યાદ આવ્યું કે મને મળતી માહિતી મુજબ જેટલી ગૌશાળા છે એમાં અમુક જગ્યાએ એક ગાયને સરકાર દ્વારા 30 રૂપિયા આપવામાં આવે છે. મેં એવું સાંભળ્યું છે, બાકી મને ખબર નથી. 30 રૂપિયા એટલે શું થયું મિત્રો? એક ગાય 30 રૂપિયામાં ધરાઈ શકે તો કેવી રીતે? એક ગાય 30 રૂપિયામાં કેવી રીતે ધરાઈ શકે? કેવી રીતે તે ગાયનું પાલન પોષણ થઈ શકે? હવે આનો જવાબ કોણ આપશે મને? સરકાર આપશે? હે, 30 રૂપિયા તો સાહેબ નાનો છોકરો છે ને એ વાપરી નાખે છે ને એ નથી ધરાતો. નાનકડો છોકરો જે હોય ને 3-4 વર્ષનો, એ અમારે અહીંયા પીપળું ને ફલાણું ઢીકણું લઈ આવે ને તો 30 રૂપિયા પૂરા થઈ જાય છે. તો એને દિવસમાં બીજી ફેરે 3 ફેરે ખાવું પડે છે ઘરનું, એ નથી ધરાતો. તો આ તો જીવ છે મોટો, ગાય માતા, એના માટે તમે 30 રૂપિયા, વાહ રે વાહ. અને આમ તો હું મારો વિચાર રજૂ કરું છું કે કદાચ એવો ષડયંત્ર હોઈ શકે કે ધીરે ધીરે કરી અને આપણા હિન્દુસ્તાનમાંથી ગૌ માતાનો નાશ થઈ જશે. ષડયંત્ર એવું હોઈ શકે, આ શંકાનું સ્થાન છે. કેમ? ગામમાં તમે જોવો છો સ્થિતિ, હાઈવે ઉપર તમે જોવો છો સ્થિતિ, મન ફાવે તેમ અત્યારે બિચારા ઓલા કહે કે બેઘર કોને કહે ભાઈ? જેને ઘર ના હોય, જે બેઘર હોય, એ તો ફૂટપાથ ઉપર જ રખડવાના છે ને. આ લોકો તો મૂંગા પ્રાણી છે, આ રાવ ક્યાં કરવા જાય?
ક્યાં જાય? આપણે તો હજી મનુષ્ય છીએ, ભૂખા હસી, આપણાથી બહુ ભૂખ સહન નહીં થાય તો ગમે નહીં આપણે હાથ લાંબો કરી લેશી. હા, ગૌધન ક્યાં જશે ભાઈ? હે, આપણે હિન્દુ છીએ, આપણે હિન્દુ છીએ, કેવી રીતે છીએ? આ સ્થિતિએ, આ દ્રષ્ટિએ ઘણા લોકો એવા સવાલ ઉઠાવે છે, કતલખાના, કતલખાના, ગૌ માતાને હિન્દુ માતૃનો ઓલું કહે ને, મને આ બધું ઓલું બહુ ખબર ન પડે કે રાષ્ટ્રમાતા બનાવો. આ ઘણા લોકો એવું હમણાં એક સાધુ પણ પ્રયત્ન કરતા હતા, અમુક સમાજના લોકો પણ એવા પ્રયત્ન કરે છે. સરકાર ખાલી ગૌ માતાનું નામ લે છે, પણ ગૌ માતા માટે શું કરે છે એ આપણે જોઈ રહ્યા છીએ. અત્યારે શું શું થઈ રહ્યું છે, આ સ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ. તો આપણે બધાને જાગવું જરૂરી નથી છે કે નહીં? તો તમે બધા જાગવાના છો તો ક્યારે જાગવાના છો? હા, તમારી પેઢીઓ જ્યારે નાશ થઈ જશે, સમાપ્ત થઈ જશે પછી કે હવે તમે જાગશો? હવે હું તમને હાથ જોડીને વિનંતી કરું છું, જાગો ભાઈ. મારી માથે જેટલી વીતી છે મને ખબર છે, તમારી માથે ન વીતે એટલે હું તમને બધાને જગાડું છું. આ પછી તમે જાગો ન જાગો, જાગો તમારી ઈચ્છા, પણ મારી માથે વીતી ચૂકી છે ને આ બધું ઓનલાઈન જ છે ને ઓનલાઈન જ હતું, ઓનલાઈન જ રહેશે. તમે બધા દ્રશ્યો જોયા છે કે ગુંડા, અસામાજિક તત્વો અને ભ્રષ્ટાચારી નેતા કે ભ્રષ્ટાચારી અધિકારી શું કરી શકે? સમાજ નષ્ટ કરી શકે, સિસ્ટમને નષ્ટ કરી શકે, ન્યાયને નષ્ટ કરી શકે, દેશને નષ્ટ કરી શકે. તો પછી આ બધાને ઉખેડવાની જરૂર નથી? ઉખેડો આને થડબુડમાંથી, ચોટલી ઝાલીને ખેંચો. આ જેટલા પણ ઊંડા એના પાડિયા ખૂચી ગયા છે કાઢો. આ મારી તમને બધાને અપીલ છે. હવે આપણે આવીએ જે અનુસૂચિત જાતિના લોકો ઉપર જે દુર્વ્યવહાર, ગેરવ્યવહાર કરવામાં આવે છે, જે આજે આટલા બધા જાગૃત હોવા છતાં, કાયદો આટલો મજબૂત હોવા છતાં આ સિસ્ટમ હજી ઊભી છે અને સિસ્ટમ ખાલી તમાશો જોઈ છે, તો આ સિસ્ટમ ઉપર ધિક્કાર છે. હું અનુસૂચિત જાતિના લોકોને કહેવા માગું છું કે મિત્રો, જ્યાં પણ મારી જરૂર પડે તમે એક હાકલ કરજો. જો હું ઊભો ન રહું તમારી સાથે તો ગઢવીના પેટનો નહીં, અને આ સિસ્ટમને જો હલબલાવી ન નાખો તો હું ગઢવીના પેટનો નહીં. મોત ભલે મારું આવે પણ સિસ્ટમ બદલશે અને સિસ્ટમ બદલીને જ રહેશે. તો દરેક નોંધ લેશો. Charan no choro બધાને જય માતાજી. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.